બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં પાદરા પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકરોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં દેશભરમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરી સરકાર તાત્કાલિક બાંગ્લાદેશ પર પગલાં ભરે તેવી માંગ કરવામાં આવી હતી. દેશભરમાં યોજાયેલા કાર્યક્રમના ભાગરૂપે પાદરા પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાંગ્લાદેશના વડાપ્રધાનના પુતળાનું દહન કરી બાંગ્લાદેશના વડાપ્રધાન સાથે ફ્લેગને સળગાવવામાં આવ્યો હતો અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા જિલ્લા તેમજ પાદરા તેમજ ગુજરાત પ્રાંતના હોદ્દેદારો, અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પાદરા ખાતે આક્રોશ વ્યક્ત કરી બાંગ્લાદેશના વડાપ્રધાનનું પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. પાદરાના નવા એસટી ડેપો સામે આક્રોશ સાથે ભારે સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ સાથે વિરોધ દર્શાવીને તાત્કાલિક બાંગ્લાદેશના હિન્દુઓને સુરક્ષા આપે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓએ આક્રોશ સાથે ચીમકી ઉચ્ચારી હતી.
યુનિસ હાય હાય રે યુનિસ હાય રે બાંગ્લાદેશ.